એ આ હું એલા એ આ.
Hi guys, welcome to my new vlog. તો મિત્રો, આજે ફરી નવા વિડીયો સાથે આપણે આવી ગઈ છે અને હોલી આવી રહી છે, તો હોલીની બધાને શુભકામના, હેપી હોલી. ઉનાળો ચાલુ થઈ ગયો છે, ફૂલ ગરમી પડી રહી છે અને એમાંય 11મા ધોરણની પરીક્ષા પૂરી થઈ ગઈ છે. તો મિત્રો, 5 વિદ્યાર્થી આપણે Somnath ફરવા જઈ રહ્યા છે, તેની મસ્કરી મસ્તી છે આ વિડીયોમાં. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, વિડીયોનો પૂરો આનંદ માણજો.
બસમાં જવાનું છે. બસ ક્યારે આવે એલા? ના, ઓપ્પો હે, ઓપ્પો હે, ઓપ્પો. બસ આવી કે ટ્રેક્ટર આવે? ટ્રેક્ટરમાં ચડી જઈએ. હાલો, આપણે તાલાળા જ પૂગી જયું. તાલાળા જ પૂગી જયું.
મારો કામ છે. આ મોટાના ચશ્મા લેવાનું.
સમજો, બસની રાહ જોઈ છે, કઈ આવે. આ કોલવાડી ઊભી હતી ને, તાલાળા જવાનું, પછી
વેરાવળ, વેરાવળ Somnath પતી ગયું.
વેરાવળ. પતી ગયું.
અહીંથી ઘરે.
આમ નીકળી ગયા છે તાલાળા થી. બસ જો એટલા સહી, 5 જણા. પેલી સીટ અમારી આખી ઘરની કરી લીધી છે.
આપણી જ છે બસ આખી.
બસ જ આપણી છે આખી આખી. બસ લીધી. કેટલા, 25 લાખ ની થઈ કે 50 લાખ ની?
50 50 50.
50 લાખ. યો પડ્યો.
હા.
જો બે વેરાવળ ભોગવાય પાછું, વેરાવળ ભોગવાય પાછું. આ ઠકડા બહુ મારે એલા સેલે કે છે. આમ મોબાઈલ નું કવર લ્યો, જોયું?
મોબાઈલ નો કવર લ્યો, 20 રૂપિયામાં છે, 20 રૂપિયા.
20 રૂપિયામાં જ છે. કેવું છે?
હાલો હાલો રાજુભાઈ, મોબાઈલ નો કવર લ્યો.
ગમે ઈ કવર મળે 20 રૂપિયા. સેલ લઈ ગઈ છે.
હા કરો હોવે છે, ઉભા રહ્યો.
ઠીક છે, બહુ નથી એટલું બધું. 1 2 3 4 5, 5 જણા કે ખોવાનું જોઈએ.
50 રૂપિયા નથી, 50% છે.
તારું થઈ ગયું, તારું થઈ ગયું, તારું થઈ ગયું ને વિડીયો ચાલુ રહે તો
વિડીયો બંધ કર.
હા ઉભા.
મારે રજવાડીએ જવું હેલ.
હાલ જાય.
અહીંયા તમે કેમેરો ચાલુ કરો.
તાજી ઉતાવળ છે.
એટલે અહીંયા દરિયા ફરવું ન હોય.
હા, તો ઠીક. તારે ભાઈ કેવિન, તારે ઉતાવળ છે? કઈ નહીં, ઉતાવળ હોય તો કેજો, અમે રજવાડીએ ન જાય, બીજું શું. આ ધોતી કઈ શોપિંગ બોપિંગ કરશે ને? ઠીક હવે ભાઈ. હાલ.
એ રજવાડી બજવાડી ચા કરો માટે તડકો ફૂલ છે.
જો માર્યો.
ચા પીવી ભાઈ, હું હવે
હાલો ને ભાઈ.
તડકો માંગ્યો.
તડકો ફૂલ છે, હવે મારે નહીં થોડું.
હાલે આપણે ક્રિસ, આ તમે કઈક બીજું પીજો, મજા આવે.
હાલ લે. હા.
આજ તો પીવરાય તો પીએ, ચા નહીં હો.
હાલો
હાલે યાર, રિક્ષા આગળ હાલ. કીધું તું ને હાલશે, મેં કીધું હાલશે ભાઈ. તમે હવે હું અણી કાઢો, આ બધી આપણી હોય. હાલે.
હાલ.
આમ જુઓ તે, કાપીને કાપીને.
તો હવે આપણે પૂગી ગયા છીએ રજવાડી ચા. તો આ જઈ રહ્યા છે ચા પીવા. તમે જોઈ રહ્યા છો આ લોકેશન. જો આ ભાઈ તો બેઠા બેઠા ચા પીવાય મળ્યા. આ જો રજવાડી ચા પીવે છે, ટોપી પહેરીને પીવે છે પણ.
અહીં તો બાજુ તો ઠંડી સોડા પીવાની હોય.
આ એક તો જ આયો રજવાડી ચા હો. વેરાવળની પ્રખ્યાત.
કોઈને આવું.
ક્રિસ ઓછો પીજે હો ચા.
અચ્છા, ગરમીની સોડા પીવાય.
હા, બાકી હતો. બિલ તો પેમેન્ટ કરી દો હવે. તમે જોઈ રહ્યા છો આ બસ આવી ગઈ છે. હાલો ઓકે, તો તમે જોઈ શક્યા છો કે આ વેરાવળની સિટી બસમાં બેસી ગયા છીએ.
હું પૂરા
વેરાવળની સિટી બસ છે ક્રિસ,
એવું.
એકદમ નવી બસ હો.
આમાં હું એલા,
એમાં બોટલ રાખવાની હોય, તૂટી જાય કેસ તો ના.
આ તૂટી જાય, આ તૂટી જાય.
મોદી સરકારની બસ છે.
આ ભાઈ ને અમારી ચેનલ કઈ છે? ભંડેરી લખો, ભંડેરી.
આ વિડીયો તો હવે ન્યા જઈને
હા.
કેમેરો ઘેરે
ડ્રોન છે પણ ડ્રોન લઈ આવે
તો યાર એક દી લેતા હોય ને આપણે અમારા ભેગા થઈ જાય.
લઈ આવો ન બીજો.
ક્યાં
ફોટા તો પાડે છે Somnath.
ગોપરો લીધો કા હમણાં?
હા, ગોપરો લીધો.
તે આ ચાલ લીધો છે. કેટલાનો આવ્યો તો મને ભૂલાઈ ગયો. 55 કઈક, 55 50 એવું કઈક,
55 555.
એવું કઈક છે.
તો ઈ મેલલી
કેટલા ની વધી નો ગયું છે?
8 લાખ.
વધી નો ગયું.
8 લાખ નો
હા ભાઈ, હાલો ને સોરા વાહે ના એલા ભાઈ આગળ હોય.
આગળ ત્યાં ગમી. હા.
હાલો ભાઈ, આપણે Somnath એન્ટર થઈ ગયા છે.
પટેલ સબસ્ક્રાઇબ કરો ગુજ્જુભાઈ પટેલ.
શું? હું ફરીથી એકવાર
અહીંયા અમારા
યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો.
એ નહીં નહીં નહીં,
હું લેવું?
છત્રી છત્રી, તડકો નો લાગે. હાલો.
હા, પેલા જોડાય જોડાય, ભીડ જ નથી જો.
એ ખાટીયો કેટલા રૂપિયા?
કેટલા રૂપિયા હાર્યમ? એટલે એમ ને, એટલે આમ આ બાઈક તો ખરા એ ગયો.
એનો બાંધવાનું.
હાલો હાલો ભાઈ, આટો મને જવા. ક્યાં જવાનું?
આ ક્રિશને સાંડલો કર. ક્રિશ સાંડલો કર લે ને. આ ક્રિશ સાંડલો કર લે.
હા, ચાંદલો નથી કરવો, ચાંદલા પૈસા નથી.
ના પાડે પૈસા.
હું લોકો આવ્યો અહીં અમારા દોસ્તારો કેવા છે?
આ સાંડલા કરીને પૈસા.
સાચી વાત છે.
પેલા મંદિર.
પેલા મંદિર જ જવાનું.
આ બધા ફોન મેલ દે. ફોટો ઉતાર લે ને.
હા તો હાલો.
બોલી ને.
આના તો હોરન વાગે સાયકલમાં. આ ઊંધા આવી ગયા ભાઈ.
જો બાટી પર
આપડે આમ જવાનું હતું, ઓલા પોલીસ વાળા પાછા કાઢ્યા.
આપણે કહી દીધું જ ને યુટ્યુબ
હા, તોય જવા દો. સાચી વાત.
જે લાયકું છોકરો.
અંદર તો જવા ન દે. હાલો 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 દરિયાલ.
તો પાડવાનું કીધું.
હું ફોટા પાડું?
તો ભાઈ
ફોટા તો બરોબર.
પડી ગયા ફોટા.
હારો ફોન
સ્ક્રીનશોટ પાડ.
હા, એ શાંતિ રાખજો અને જો તારો
કઈ દરિયો?
હાલો દરિયે. દીવનો દાદો હે.
નો દારૂ આયા નો
દારૂ નો
દરિયો.
દરિયો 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 દરિયો. કેટલી ટિકિટ છે ભાઈ?
દરિયો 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 ટિકિટ નથી લેવાની.
તો લીજો, ત્યારે જ અંદર જવા દે. હવે આ પેલા જેવું નથી કઈ. મારી લે.
25 રૂપિયા છે, 500 નોટ છે. બોલ.